રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ આનંદ મંગલ? અમારે તો આનંદ મંગલ છે, સ્નોય પડે છે ને બધું થાય છે અહીંયા તો, એવું છે બધું. હમ તો એટલે આમાં આમાં તો કંઈ કહેવાય નહીં, કારણ કે ઠંડુ ને ઠંડુ જ રહીએ હમણાં તો. વિન્ટરમાં આવું જ રહેવાનું અહીંયા તો. હવે ધીરે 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 સ્પ્રિંગ આવે તો કંઈક મજા આવે, બાકી તો હમણાં તો હે ને ઓલી ટાઢી હાથેમ જેવું છે બધું કામકાજ અહીંયા. તો હવે આજે છે ને મારે વાત એ કરવી છે કે હમણાં તમને ખબર જ છે કે આ ટ્રમ્પ આવ્યા પછી રેસિઝમના બધા કેસીસ બહુ વધ્યા છે. રેસિઝમના કેસીસ એટલે ટૂંકમાં રંગભેદ, આપણે જે કહીએ ને રંગભેદ, રાઈટ? કે આ લોકોને કારણ કે ટ્રમ્પ આ તે સડાવ્યા બધા નહીં કે ભાઈ આ લોકો બહારથી બધા જે આવ્યા છે, સ્પેશિયલી ઇન્ડિયન, રાઈટ, એ આ બધા તમારા જોબ લઈ ગયા છે કે. હમ તો હવે ત્યાં જે માણસો ત્યાં જે અત્યારે રેસિડન્ટ છે પોત ત્યાંના અમેરિકન, જેને ઇન્ડિયન અમેરિકન, આમ ઇન્ડિયાથી ગયા પણ અમેરિકામાં એમ અમેરિકનનો એનો હક મળી ગયો ઘણા વર્ષો પહેલાં, વર્ષોથી રહીએ છે, રાઈટ? અમુક તો ત્યાં જ પેદા થયા છે. હવે આ કાશ પટેલ છે તો એ મોટો છે, સીઆઈડીનો મોટો છે ને ત્યાં પણ, રાઈટ, એફબીઆઈનો. તો હવે કાશ પટેલ એને એને પણ રેસિઝમનો સામનો કરવો પડ્યો. એને એને ખાલી હેપી દિવાળીનો મેસેજ મૂક્યો તો એમાંય કીધું કે તારે હેપી દિવાળી કે તારે કરવી હોય તો તારે કે તારા દેહમાં જાય કે India જાય કે, રાઈટ? એટલે એ આ અત્યારે તો આ સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયામાં કંઈ ઘા બધી જગ્યાએ આવું બધું થયા રાખે, રાઈટ? પછી ઓલો જે વિવેક રામાસ્વામી, તમે નામ સાંભળ્યું છે કે એ રિપબ્લિક એટલે એન્ટરપ્રેનર છે, જોરદાર ત્યાં બિઝનેસમેન છે અને રીચ છે. અને એને આ જ્યારે ટ્રમ્પ ઊભો હતો પ્રેસિડેન્ટમાં, રાઈટ, એની જ્યારે થતી હતી નોમિનેશન ત્યારે એને પણ ભર્યું હતું, પણ એને તો કારણ કે ચાન્સ ના આપ્યો એકોર્ડિંગ ટુ that really, કે એને થોડુંક જોવે તો ખરી ને કે ભાઈ બહારનો હે એ કે, રાઈટ? બાકી નહીંતર એ નાનો મોટો અહીંયા બધું ત્યાં જ થયો છે, ત્યાંનો જ વતની છે, હમ ને ત્યાં જ જન્મ્યો છે. તો પછી બીજી આપણે આ નિકી હેલી, યુનાઇટેડ નેશનમાં નિકી હેલી નામ સાંભળ્યું છે તમે કદાચ, તો એને પણ આ બધા રેસિઝમના બધા પ્રોબ્લેમ ઘણા બધા થયા હતા. પછી આ જેડી વાન્સ, એ તો જેડી વાન્સ તો તમને ખબર છે કે વાઇસ પ્રેસિડેન્ટ છે, રાઈટ, ટ્રમ્પનો જમણો હાથ. તો એની વાઈફ ઉષા વાન્સ, એને પણ કીધું, એને કીધું કે તમે તું કે વહી જાય કે. એટલે ટૂંકમાં હવે આવા મોટા મોટા માણસોને બધાને કહે છે કે તમે એ કે વયા જાઓ ટૂંકમાં. ને કેટલા બધા એવા રેસિઝમના જે બધા જે અમુક મેસેજો, ટેક્સ્ટ મેસેજો જે એક મહિનાની અંદર લગભગ અઢી ટુ થાઉઝન્ડ સેવન હંડ્રેડ આમાં એવા મેસેજ, રેસિઝમના મેસેજો એવા બધા આવ્યા હતા, રાઈટ? હવે આ બધું થયું છે એટલે ટૂંકમાં માણસને અંદરથી એક માણસ, જે મોટું માણસ બોલે એટલે પછી નીચેના માણસો તો ફોલો કરવાના છે. હમ એટલે આ એક બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે. પણ બીજો મારે આજ તમને જે વાત કરવી છે એ વસ્તુ આવી જ બની છે, પણ આ વસ્તુ જુદી છે આખી, આ વસ્તુ જુદી છે આખી ટોટલી. તો એમાં એમાં શું છે કે આદિત્ય પ્રકાશ અને ઉર્મી ભટ્ટાચાર્ય, રાઈટ, કે જે India થી બે હજાર ત્રેવીસમાં ત્યાં પીએચડી કરવા જાય છે કોલોરાડો યુનિવર્સિટી, જે પાછળથી દેખાય એ કોલોરાડો યુનિવર્સિટી છે, ત્યાં પીએચડી કરે છે. અને એમાં જે આદિત્ય પ્રકાશ છે એ એન્થ્રોપોલોજી ડિપાર્ટમેન્ટની અંદર પોતે પીએચડી કરે. એટલે પહેલેથી જ એકેડેમિક તો હતા જ બે માણસ, એટલે બે હસબન્ડ વાઈફ છે, પણ બે એની ડૉક્ટર છે. તો કે આપણે ત્યાં જઈએ નહીં કે થોડુંક આપણે એમ આગળ વધવા માટે એમને વાત સાચી ને, જનરલી માણસો જતા હોય બધી જગ્યાએ, રાઈટ? તો આ ત્યાં ત્યાં ચાલુ કર્યું, એ પછી વર્ષની અંદર એને ડિગ્રી બિગ્રી બધું મળી ગયું અને એ રિસર્ચ માટે બેઝ ઉપર બધા ત્યાં કામ ચાલુ હતું એને, કારણ કે આ સાથે એને ગ્રાન્ટ મળતી હોય ત્યાંની લોકલ યુનિવર્સિટી ગ્રાન્ટ આપે. હવે વસ્તુ શું બને કે આ છે ને ઘરેથી ઘરે બનાવતા બધું જમવાનું ઘરે બનાવતા અને એ પાછા લંચમાં લઈ જતા સાથે એમ. લગભગ આપણે તો બધા લગભગ ઇન્ડિયન બધા, કારણ કે આપણે ઓલા સેન્ડવિચથી બધા યુઝ ટુ ન હોય ત્યાંનું એમ, તો આ લોકો એવી રીતે કરતા. એટલે હવે ત્યાં શું ઓલું ઠંડુ થઈ ગયું હોય તો એ માઇક્રોવેવમાં મૂકે બધી વસ્તુ. તો હવે એમાં છે ને પાલક પનીર, પાલક પનીર તો આપણું ફેવરેટ છે બધાયનું, રાઈટ? અને India માં તો મોસ્ટ ફેવરેટ ડીશ કહેવાય તો પાલક પનીર લગભગ, રાઈટ? વધારેમાં વધારે માણસો ખાય પાલક પનીર, કારણ કે આપણે વેજીટેરિયન રહ્યા એટલે. તો એ પાલક પનીર અંદર માઇક્રોવેવ મૂકે તો ઓલા બીજા સ્ટાફ જે છે ત્યાંના બધા જે સ્ટાફ હતો બધા એને કમ્પ્લેન કરી કે ભાઈ તમે કે તું હે ને આ મૂકે અંદર તો કે બહુ સ્મેલ આવે છે કે હમણાં એ કે, રાઈટ? તો આ તું હે ને બંધ કરી કે. એટલે આની કે ભાઈ આમાં કંઈ લિસ્ટ તો ક્યાંય લિસ્ટ તો લખ્યું નથી, કોઈ જગ્યાએ છે લિસ્ટ? એટલે એ કે આમાં ક્યાંય નથી કોઈ જાતનું. ને પાલક પનીરથી સ્મેલ કેટલી આવે? પાલક પનીરથી સ્મેલ ના આવે, સ્મેલ લગભગ વધારે જો આવે ને તો બ્રોકલીથી આવે, પછી ઓનિયનનું કોઈ હોય તો ઓનિયન આવે, ઓનિયનની સ્મેલ, ફિશની આવે, ફિશની બહુ જોરદાર સ્મેલ આવે, રાઈટ? તો એ બધું છૂટ ને આ પાલક પનીરનો શું તમને વાંધો હતો કે ના એ કે ઓલા એને તો પછી ઓલા ડિપાર્ટમેન્ટને બધા હેડ ઓફ ડિપાર્ટમેન્ટમાં ત્યાં બધું કીધું તો કે ના એ કે એ તો છે ને બીજા બધાને ડિસ્ટર્બ થાય એટલે don't bring it, કે આ તું ન લઈ આવતો એ કે. એટલે આની તો સહન તો કર્યું, પણ પછી થયું કે આ હારું this is not right એમ.
એટલે એની છે ને યુનિવર્સિટીને સામે ડિસ્ક્રિમિનેશનનો કેસ દાખલ કરી દીધો ફેડરલ કોર્ટની અંદર આ મે બે હજાર પચીસમાં, રાઈટ? કે ભાઈ, આ તો ડિસ્ક્રિમિનેશન કહેવાય. ડિસ્ક્રિમિનેશન એટલે ભેદભાવ, રાઈટ? કે આ તમે અમારે અમારે વચ્ચે ભેદભાવ રાખો કે આવી રીતે કે એ કે સ્મેલ આવે ને અમે આ તમે બંધ કરો એવું થોડું હાલે એ કે, રાઈટ? આજે મલ્ટીકલ્ચરલ સોસાયટી છે, દુનિયામાં અત્યારે આવું ક્યાંય નથી હાલતું એમ, રાઈટ? એટલે આ તો એ કે this is not right. અને માણસો એમાં ઘણા થોડા જે હતા બીજા આપણા બધા એશિયન ને બીજા થોડાક આફ્રિકન ને એ બધા એ લોકોએ સપોર્ટ કર્યો આને, ને અમુક આ લોકો એ બધા એને એની એને કીધું કે ના ના, આ તો એ કે this is not right એમ. તો હવે વસ્તુ શું બની કે પછી યુનિવર્સિટીને હવે ઓલામાં જાય, કોર્ટમાં જાય, તો કોર્ટમાં તો આ જીતી જ જવાના હતા, કારણ કે આવું હાલે જ નહીં ખરેખર, રાઈટ? ને આવો કોઈ લો ક્યાંય છે જ નહીં કે તમે આ ડિસ્ક્રિમિનેશન કરી શકો, રાઈટ? ને ઉલટાનો આને યુનિવર્સિટીને ફટ ફટકો એટલે બહુ મોટો પડે ફટકો એમ, ને આખું નામ ખરાબ થઈ જાય. એટલે એની શું કર્યું પછી, એને બેક સાઈડ પાછળથી આ લોકોને કે બોલાવીને કીધું કે આપણે છે ને કોમ્પ્રોમાઇઝ કરી લઈએ અને અમે તમને છે ને એની સામે પૈસા આપી દઈએ, પણ ને તમારે છે ને પછી અમે we not તમને અમે અહીં રાખ્યું નહીં કે આ યુનિવર્સિટીમાં એ કે, એટલે તમારું બધું કેન્સલ થશે. તો ઓલા લોકો પણ શું એ કે, તો એટલે એ લોકો એગ્રી થયા ટુ હંડ્રેડ થાઉઝન્ડ ડોલર, એટલે બે લાખ ડોલર, એટલે લગભગ પોણા બે કરોડ રૂપિયા થાય, લગભગ one point seventy five crore, right? એટલે એક કરોડ ને પંચોતેર લાખ જેવું. તો આ લોકોએ એ એગ્રી થઈ ગયા અને લઈ લીધા પૈસા. અને એને ત્યાંથી છે ને એ કે ગુડ લક તમારો આ દેશ ને thank you, અને અમે જઈએ છીએ અમારા દેશમાં, એ કે અમારા મુલકમાં જઈએ અમે, કે અમારે આ રહેવું નથી, એક બે ત્રણ, રાઈટ? આવો એ કે રેસિસ્ટ જેવો જો અહીંયા કરતા હોય તમે ને અમે કે થોડા કંઈ એમ રીતે છે કે કંઈ આમ સામાન્ય માણસો અમે કંઈ આમ we are, કારણ કે એ તો દુનિયામાં ગમે ત્યાં જાય, એને તો ત્યાં બીજી બીજી જગ્યાએ ગયા હોય તો ત્યાં પણ એને કામ મળી જાય તરત, કેમ કે આવા માણસોને તો જરૂર છે દુનિયામાં, રાઈટ? સ્કિલ વર્કર્સ એવા જોરદાર એમ એકેડેમિક માણસો હોય, રાઈટ? ને તો આ આ ગુમાવ્યા એની ટૂંકમાં અમેરિકાએ લૂઝ બે માણસોને લૂઝ કર્યા, રાઈટ? અને ઇન્ડિયાને ફાયદો છે આપણે તો હવે ઇન્ડિયામાં પ્રેક્ટિસ કરીએ અને that is good really for India. અને આવું ખરેખર એક એને પ્રાઉડ હતું પોતાના દેશ પ્રત્યે કે આવું આમ આપણે કેમ આવી રીતે સહન કરી શકીએ ને કે એની એક ચોખ્ખું કહી દીધું. હવે એ પાછું એમ કીધું કે અમે કોઈ દિવસ યુએસએમાં જવાના જ નથી કે, રાઈટ? એક બે ત્રણ કે એ ભલે ને ગમે એ કરતા હોય ને એ તો નહીંતર ત્યાં રહી હગત, એવું નહોતું કે ન રહી હગત ને બધી જગ્યાએ આવું ન હોય, પણ.
ટૂંકમાં માણસની મેન્ટાલિટી અત્યારે કેવી થઈ ગઈ છે અને કેવી પકડાઈ ગઈ છે. એટલે આ રીતે આખો દુનિયામાં ચેન્જીસ જે થાય છે અને માણસને અંદરથી એ આ રીતે થાય છે. એટલે ટૂંકમાં આના હવે પડઘા ભલે ને ટ્રમ્પ આ તો ત્રણ વર્ષ, હજી ત્રણ વર્ષ છે, બીજા ત્રણ વર્ષ રહે, પણ આની જે અસર છે ને એ લોંગ ટાઈમ સુધી રહે એમ કહેવાનો મતલબ. એટલે આવું ખરે એના કરતાં તો બેસ્ટ બેટર રિયલી કે આ વસ્તુ કોઈ દિવસ જિંદગીમાં ન કરાય ને ક્યાંય ન કરાય એમ. અહીંયા પહેલાં હતું બધું બહુ હતું યુકેમાં, રાઈટ? પણ ધીરે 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 પછી આ ગવર્મેન્ટે એને કોઈ પ્રોત્સાહન ના આપ્યું, એટલે ધીરે ધીરે બધું એને લો અને ઓર્ડર ને બધું પોલીસને બધા આપણી તરફેણમાં બધા હતા અને કે ડિસ્ક્રિમિનેશન કે ન જોઈએ, એટલે એની લગભગ અહીંયા બધું કાઢી નાખ્યું છે. છતાંય છે, એવું નથી કે નથી અહીંયા, રાઈટ? પણ બહુ ઓછું એમ. આવી રીતે હાવ જાહેરમાં નહીં, આને તો હાવ જાહેરમાં કરી દીધું યુનિવર્સિટીવાળાએ તો. એટલે આવું છે ભાંડાડાની. તો મેં કીધું હાલો આજે તમને શેર કરું આ વસ્તુ કે આવું બન્યું છે એમ, કે એક પાલક પનીર લગભગ બે લાખ પાઉન્ડ, બે લાખ ડોલરમાં પડી અમેરિકાની, રાઈટ? આવું જ છે. પણ આને આના આના માટે આ લોકો માટે કંઈ એ કંઈ એટલું બધી મોટી રકમ નથી, કારણ કે એ લોકો તો એટલા ઇન્ટેલિજન્ટ માણસો છે, રાઈટ? અને ક્લેવર છે કે એ એ લોકો વરસદીની અંદર હતા એટલે ભાઈ પૈસા બનાવી લે, એના માટે શું છે, કંઈ મોટી વાત થોડી છે એવી કંઈ. હમ તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.